લો બોલો, હવે નેપાળ પછી Ladakh ના એકદમ શાંતિપૂર્ણ જે જગ્યા છે લેહની, ત્યાં પણ જી જનરેશને પોતાની અસ્તિત્વની ઓળખાણ કરાવી દીધી છે. ગઈકાલે આપણે સૌએ સોશિયલ મીડિયામાં લગાતાર જોયું છે કે જી જનરેશને ભારતીય જનતા પાર્ટીનો દફતર ફૂંકી કાઢ્યો. જી જનરેશને સરકારી ગાડીઓ, વાહનો અને સરકારી ઇમારતોને નુકસાન પહોંચાડ્યો. કારણ કારણ ફક્ત એટલું જ છે કે તમે જો જી જનરેશનને નહીં સમજો તો જી જનરેશન ગમે તે કરી શકે છે. ભલે આપણે એમને કહેતા હોય કે અઢાર થી અઠ્યાવીસ વર્ષના યુવાનો છે, પણ શું કરશે? પણ આજ અઢાર થી અઠ્યાવીસ વર્ષના યુવાનોએ પોતાની આવાજ ઉઠાવી છે અને એના જ કારણે જે ભ્રષ્ટાચાર હતું એની સામે જી જનરેશને નેપાળની સત્તાને ઉખાડી ફેંકી દીધું છે. અને એ જ રીતે ભારત દેશમાં પણ જી જનરેશન, ભલે આપણે એમ સમજતા હોય કે રીલની દુનિયામાં વ્યસ્ત હોય છે, પોતાનામાં સ્નેપની અને ચેટની દુનિયામાં વ્યસ્ત હોય છે, પરંતુ જી જનરેશન ધારે કરી શકે છે. આપણે જોયું કે કેવી રીતે ગઈકાલે લેહમાં ઉગ્ર આંદોલન થયું. પહેલા તો આ શાંતિપૂર્ણ હતું. સોનમ વાંગચુક જે ત્યાંના લીડર છે તેમની માંગણીને સપોર્ટ કરવા માટે આ જી જનરેશને લેહ બંધ કરવાનું આંદોલન કર્યું. જનરેશન સડકો પર આવી ગઈ અને સડકો પર આવીને એ લોકો પહેલા તો શાંતિપૂર્ણ બંધ કરાવવા નીકળ્યા હતા, પરંતુ લેહની પોલીસે, કે જે મોદીની પોલીસ અને Amit Shah ની પોલીસ કહેવાય છે, તેઓએ ગોળીબાર કર્યું અને એની અંદર ચાર યુવાનોના જીવ ગયા અને કેટલાક લોકો આની અંદર ઈજાગ્રસ્ત થયેલા છે, પોલીસવાળાઓ પણ ઈજાગ્રસ્ત થયેલા છે. પરંતુ જી જનરેશને પોતાનું અસ્તિત્વની ઓળખાણ કરાવી અને તેમની માંગણી છે કે અમને કેન્દ્ર શાસિત પ્રદેશ નહીં પરંતુ પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવો જોઈએ. આર્ટિકલ થ્રી સેવન્ટીના ટાઈમમાં એમને વાયદો કરવામાં આવ્યો હતો કે તમને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે અને ત્યારથી જ એમની માંગણી છે, પરંતુ આજ સુધી એમની માંગણી પૂરી નથી થઈ અને ત્યાં બેરોજગારી છે, ત્યાં હતાશા છે, ત્યાં નિરાશા છે અને જી જનરેશન એમને અચાનક નથી ઊભી થઈ જતી. જ્યારે કોઈ દાવાનળ ફૂટે છે તો એ પહેલા ઘણું બધું અંદર ઉદ્વેલન થાય છે, અંદર ઉત્તેજના થાય છે, અંદર જ્યારે પ્રેશર ખૂબ ઘણું બધું વધી જાય છે ત્યારે જ કોઈ દાવાનળ ફૂટતું હોય છે, જ્વાલામુખી એમને નથી ફૂટતી. તો આ જ વસ્તુ જી જનરેશનના દિમાગમાં પણ આવી છે અને આ જ વસ્તુ જી જનરેશનના આ આંદોલનમાંથી સાબિત થાય છે. સાથીઓ, મારે તો એટલું જ કહેવું છે કે હવે મોદી સરકારને સમજી જવું જોઈએ. હજી તો લેહમાં એમનું એક કાર્યાલય ભાજપનું સળગ્યું છે. એવું ના બને કે તમે જે રીતે યુવાઓને મિસયુઝ કરી રહ્યા છો તમારા પોતાના પોલિટિકલ એજન્ડા માટે, પરંતુ યુવાઓ બેરોજગાર છે, નોકરી વગરના છે, તેઓની લગ્ન નથી થતા. ત્રીસ ત્રીસ વર્ષના યુવાનો થઈ જાય છતાંય તેમના લગ્ન ન થતા, કારણ કે તેમની પાસે કોઈ નોકરી ધંધો નથી. તો એવું ના બને કે આ યુવાનો સડકો પર આવી જાય અને પછી એક કાર્યાલય નહીં પરંતુ આખા દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આ લોકો ફૂંકી ના કાઢે. કડવું છે પણ સાચું છે.